દાહોદ જલારામ પાર્ટી પ્લોટ પાછળ ઇસ્કોન પરિવાર દાહોદ દ્વારા જન્માષ્ટમીને લઈ પત્રકાર પરીષદ યોજવામાં આવી. આજરોજ શુક્રવાર બાર કલાકે વાત કરીએ તો ઇસ્કોન પરિવાર દ્વારા દાહોદમાં બીજી જન્માષ્ટમી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે શોભાયાત્રા દાહોદના ગોધરા રોડ વિસ્તારમાં ફરાવવામાં આવશે, જે શોભાયાત્રામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાય તેવી અપીલ કરવામાં આવી છે. રિપોર્ટર અજય સાંસી, દાહોદ.
ભાઈ અને હિન્દુ મહાસભાના રાજેશભાઈ કાલરા અને નરેશભાઈ ચાવડા, મિલાંગભાઈ શ્રોત્રિય, આ બધાનો સહકાર છે અને દાહોદના અન્ય સમાજ, અન્ય મંડળ, એમને પણ અમને પૂરેપૂરો સહયોગ ને પ્રેમ દર વર્ષે મળતો હોય છે. આ દાહોદની બીજી યાત્રા છે, તો અમારી એવી સૌ જણને પ્રાર્થના કે વધુમાં વધુ લોકો જોડાય અને આ ઉત્સવને પ્રેમથી મનાવે, એવી અમારી સૌને પ્રાર્થના. હરે કૃષ્ણ. તારીખ છવ્વીસ ઓગસ્ટ જન્માષ્ટમીના પર્વના દિવસે ઇસ્કોન દાહોદ દ્વારા દાહોદમાં ભગવાન રાધાકૃષ્ણ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું યાત્રા બપોર ચાર વાગે અહીંથી નીકળશે અને ગોધરા રોડના મુખ્ય માર્ગ, ગોધરા રોડ ચોક, દેસાઈવાડ, નીલકંઠેશ્વર મહાદેવ મંદિર પર વિસામો લેશે. ત્યાંથી એ વિશ્વ મંદિર પર સંપન્ન થશે. આ વર્ષે દ્વિતીય યાત્રા છે એટલે વધુ ઝાંકી, અન્ય ઝાંકીઓનો આમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જે ભગવાન કૃષ્ણ બલરામ, જેનો કલયુગનો અવતાર છે ગૌર નિતાઈ, એની પણ ઝાંકી અમે લેવાના છે. જોડે જોડે ભગવાને જે લીલા કરી, બકાસુરનો વધ કર્યો, એની પણ લીલા અમે ઝાંકી લેવાના છે. સાથે શ્રીનાથજીની પણ વિશાળ ઝાંકી આવશે અને એ રીતે અન્ય કૃત્યો બી યાત્રામાં રહેશે. તો દાહોદના દરેક નાગરિકને ભાવપૂર્વક આમંત્રણ છે કે આ ભગવાનના મહાઉત્સવના પર્વ પર દરેક વ્યક્તિ જોડાય અને પોતાના પ્રેમ અને ઉલ્લાસથી, સહયોગથી આ યાત્રાને બહુ સારી બનાવે અને ભગવાનના પ્રેમને પ્રાપ્ત કરે. આગલે દિવસે સત્યાવીસ તારીખ સાંજના સમયે સૌ માટે અભિષેક અને ભંડારા પણ આયોજન રાખવામાં આવ્યો છે ઇસ્કોન દાહોદ કેન્દ્ર ઉપર. અમારી સાથે અમારા વોર્ડના બીજલભાઈ ભરવાડ, હિન્દુ મહાસભાના રાજેશભાઈ કાલરા, વિનોદભાઈ ઉપાધ્યાય, મિલાંગભાઈ શ્રોત્રિય, નરેશભાઈ ચાવડા અને તમામ સમાજ, મંડળ દરેકના અમને સહયોગ છે અને તમને સૌને ભાવપૂર્વક પ્રેમથી અમે આમંત્રિત કરીએ છીએ કે અવશ્ય પધારજો અને આ ઉત્સવનો લાભ ઉઠાવજો. હરે કૃષ્ણ.